હમણાં જેતપુર નગરપાલિકાની ચૂંટણી થઈ, એમાં સુરેશ સખરેલિયા સહિતના જે લોકોની ટિકિટ કપાણી, એમાં જયેશ રાદડિયા જેવાએ પણ ફરિયાદ કરી કે પ્રશાંત કોરાટના કહેવાથી આ તૂટી. તમે વિચાર કરો તો પ્રશાંત કોરાટનું કદ કેવડું હશે એ માપી શકાય એમ છે. એવો કોઈ ઉમેદવાર મળે તો ચૂંટણી લડવામાં ભાજપને થોડુંક ઠીક રહે, ઠીક. એમાંય પાછી પડકાર તો ખરો જ. ગોપાલ જે છે, ગોપાલ તો એમ કઈ ગાંજા જાય એમ નથી ઇટાલિયા.
સત્તા માટે કોણે કોને ક્યારે એ ક્યાં લઈ જશે એ કોઈને ખબર નથી. સત્તા માટે પડદા પાછળ કોણે કોની પાછળ કેવી રમત રમે છે એ પણ કોઈને નથી ખબર હોતી. પરંતુ દરેક વ્યક્તિને એવું જ હોય છે કે હું ઊભો છું તો હું જીતીને જ રહીશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે હું છું પ્રદીપ. Visavadar ની અંદર રાજકીય માહોલ જામી ચૂક્યો છે. Gopal Italiya એ મેદાને છે, પરંતુ હજુ સુધી ચૂંટણીની તારીખો એ ચૂંટણી પંચ દ્વારા જાહેર નથી કરાઈ. માત્ર ને માત્ર વાત એવી છે કે Harshad Ribadiya એ પિટિશન પરત ખેંચી, એવામાં Gopal Italiya ત્યાં કૂદી પડ્યા. Gopal Italiya હવે ત્યાં ચૂંટણી લડવા મેદાને છે અને એક તરફ Visavadar ની અંદર પણ ઇટાલિયાની સામે અને સોશિયલ મીડિયાની અંદર પણ ઇટાલિયાને લઈને જો જુવાળ ઊભો થયો છે એ જોતા હવે Visavadar ની અંદરથી રીબડિયા કે ભાયાણી ચૂંટણી લડવા માટે મેદાને ઉતરે એવી શક્યતા ક્યાંક ઓછી દેખાઈ રહી છે. કેમ કે સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીની અંદરથી એવા ઉમેદવાર ત્યાં મેદાને ઉતારશે કે જે ગોપાલ ઇટાલિયાના ટક્કરમાં હોય. ઇટાલિયાના ટક્કરની વાત એટલા માટે થઈ રહી છે કે છેલ્લા 6 એક મહિનાથી Visavadar ને અને ભેસાણ તાલુકાને ઇટાલિયાએ ગમરોળી રહ્યા હતા. ત્યાં સતત ઇકોઝોનનો વિરોધ ચાલતો હતો અને વિરોધની વચ્ચે લોકોની વચ્ચે રહેવાના કારણે ક્યાંક એ લોકોની સાથે સીધી કનેક્ટિવિટીમાં છે. હવે ઇટાલિયાની સામે કોઈ ટક્કર આપે એવા ઉમેદવાર જો કોઈ નક્કી કરવાના હોય તો કોણ, એવા પણ અનેક સવાલો ઊભા થાય. અને આ તમામ સવાલોની વચ્ચે બે નામ એવા ખુલીને સામે આવ્યા છે કે જેની ચર્ચા અત્યારે Visavadar ની અંદર તો ઠીક, પરંતુ રાજકીય વર્તુળોની અંદર ખૂબ ચર્ચાઈ રહી છે. એ બે નામની અંદર પહેલું નામ છે જસુમતીબેન કોરાટ અને બીજું નામ છે Prashant Korat. આ નામ એટલા માટે હું બોલી રહ્યો છું કે આ બંને નામની અત્યારે રાજકીય વર્તુળોમાં ખૂબ ચર્ચા ચાલી રહી છે અને Visavadar ની આસપાસ પણ આ નામની ખૂબ ચર્ચાઓ છે. આખા આ નામની ચર્ચાઓ જ્યારે ચાલી રહી હતી ત્યારે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર Jagdish મહેતાએ ન્યૂઝરૂમના શો ગર્જનાદની અંદર જે વાતચીત કરી હતી એ પણ સાંભળવા જેવી છે. એકવાર એ સાંભળી લો.
વિચાર નંબર 1 કે કોથળામાંથી બિલાડું, કોઈ એવા ઉમેદવારને ઊભા રાખીએ કે જે કમસે કમ ગોપાલ ઇટાલિયાની લેવલના ગણાય અથવા ઈથી ઉપરના ગણાય અને મોટા ભાગે જીતી જાય. હું આપને બે નામ આપું એક્ઝામ્પલ તરીકે.
એક નામ છે જસુમતીબેન સવજીભાઈ કોરાટ.
અચ્છા.
યસ, કારણ કે ઈ જુનાગઢની બાજુના વડાલ નામના ગામના વતની છે, એટલે ઈ ત્યાંના ગણાય. અને આપની જાણ ખાતર એ અથવા તો એનો દીકરો પ્રશાંત કોરાટ યુવાન છે, ભાજપના યુવા મોરચાના નેતા છે, ભારતીય જનતા પાર્ટીની ગુડબુકમાં છે અને ઈ પંથકના એ ગણાય છે. પછી ભલે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને વાત ફતેહ કરે. અને પ્રશાંત કોરાટની અત્યારે વેલ્યુ એટલે કે ઉપજણ કેવી છે એનો એક નાનો દાખલો આપું એટલે તમારા શ્રોતાઓને ખ્યાલ આવે. હમણાં જેતપુર નગરપાલિકાની ચૂંટણી થઈ, એમાં સુરેશ સખરેલિયા સહિતના જે લોકોની ટિકિટ કપાણી એમાં જયેશ રાદડિયા જેવા એ પણ ફરિયાદ કરી કે પ્રશાંત કોરાટના કહેવાથી આ તૂટી. તમે વિચાર કરો તો પ્રશાંત કોરાટનું કદ કેવડું હશે એ માપી શકાય એમ છે.
અને રાજનીતિ તો એવી છે કે તમે ફરિયાદી ન બનો, આરોપી બનો.
બિલકુલ.
એટલે એમાં એ આરોપી બન્યા મોટા થયા.
અને રાજનીતિમાં બીજું સાહેબ, જગ્યા જ કરવી પડે, કોઈ જગ્યા ખાલી ન કરે તમારા માટે.
રાઈટ,
કાલો હાલો તમે બની જાઓ ધારાસભ્ય, હું ઘેર વયો જાઉં, એવું તો શક્ય નથી. પ્રશાંત કોરાટને જગ્યા તો કરવાની જ છે.
બિલકુલ.
એ ન્યા એની જગ્યાએ કોક આવીને બેસી ગયું તો હવે એને ક્યાંક તો જગ્યા કરવી જ પડશે.
એટલે હું કહું છું કે આ બે મેં નામ જે આપ્યા એ અત્યારે કેવળ રાજકીય બાબતોના વિશ્લેષણ જાણકાર જે લોકો છે એના મનમાં રમતી વાતો છે. પણ આ સંભવ એટલા માટે છે કે કોર્પોરેશન જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં સત્તા મેળવવા ભારતીય જનતા પાર્ટીએ 5-5 વખત જે સાંસદ રહી ચૂક્યા હતા અને કેન્દ્રીય મંત્રી એવા ભાવનાબેન ચીખલિયાને પણ મેદાને ઉતાર્યા હતા કોર્પોરેટરની ચૂંટણીમાં. બોલો, મહેન્દ્ર મસરૂ ધારાસભ્ય અણનમ અપક્ષથી માંડીને ભાજપ સુધી એને પણ ચૂંટણીમાં ઉતાર્યા હતા કોર્પોરેશનની. બોલો,
યસ.
એનો અર્થ એમ છે કે ભાજપ ગમે તે કરી શકે. એટલે સવજીભાઈના ધર્મપત્ની શ્રી જસુમતીબેન સવજીભાઈ કોરાટ અથવા એનો સુપુત્ર એવા ભાઈ આપણે જેનું નામ છે પ્રશાંતભાઈ કોરાટ, આ બેમાંથી એક એ અથવા એના જેવા એવો કોઈ ઉમેદવાર મળે તો ચૂંટણી લડવામાં ભાજપને થોડુંક ઠીક રહે, ઠીક.
પ્રશાંત.
એમાંય પાછી પડકાર તો ખરો જ. ગોપાલ જે છે, ગોપાલ તો એમ કઈ ગાંજા જાય એમ નથી ઇટાલિયા, પણ ફાઇટિંગ થઈને પણ અંતે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે સૌથી મોટી જે શક્તિ હોય તો એ સંગઠનની છે.
તમે જુઓ, એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ કહી શકાય એવા દુનિયાભરના મુદ્દાઓ હોવા છતાં જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ. આ બધા લોકો મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા બધા જેટલા ટીવી કવરેજ કરનારાથી મીડિયા કે પ્રિન્ટ મીડિયા બધા જુનાગઢમાં ગયા કવરેજ કરવા, બધાએ કીધું ખાડા નગરી બનાવી નાખી, ખાડા નગરી બનાવી નાખી, બધા પૈસા ખાઈ ગયા, ખાઈ ગયા, વિકાસના પૈસા ક્યાં ગયા રાજા રામ જાણે. આવા છાજિયા બધા લેતા હતા. આપની જાણ ખાતર શાસનમાં ભારતીય જનતા પાર્ટી જ આવી.
બિલકુલ આવી.
એનો અર્થ એમ છે કે એની પાસે મોટામાં મોટું શસ્ત્ર જે છે એ સંગઠનનું છે. એટલે પ્રશાંત કોરાટ કે જસુમતીબેન કોરાટ કે એવી કોઈ પણ જાણીતી મોટી હસ્તી ઊભી રહે તો ગોપાલ ઇટાલિયાનો તોડ નીકળે અને બાકીનું કામ સંગઠન કરે.
હમ
હવે આ વાત જો મેળ ન પડે, જે પડે એવી સંભાવના ઓછી છે, એટલે તમારી જાણ ખાતર વિકલ્પ નંબર 2, ન રહે બાંસ ન બજે બાંસુરી.
હમ
આ ચૂંટણી જ મોકૂફ રાખો એટલે ડખો મટે.
હમ
અને આપની જાણ ખાતર મેં અમસ્તે અમસ્તું લખી નથી નાખ્યું તરંગ તુક્કાથી, પણ રાજકીય બિલકુલ જુનાગઢ પંથકની રાજનીતિના નસે નસના જાણકાર અને એક બીજા એવા છાપાના પત્રકાર કે જે છાપાના માલિક નરેન્દ્ર મોદી સાથે સીધી વાત કરી શકે છે, એવા છાપાના સિનિયર મોસ્ટ એવા પત્રકારે પણ એ વાતને સમર્થન આપ્યું કે મોટા ભાગે તો ચૂંટણી મોકૂફ રાખવાની જ પદ્ધતિ અપનાવવામાં આવશે.
હમ એટલે જમ ઘર ભાડી જાય એના કરતા એમનેમ છે એમનેમ રેવા દો એમ, ડોશીનું જે થાય એ.
હા હા, ડોસી મરે એનો કોઈ ભય નથી. જી જી, એટલે આપણે લખ્યું છે કે આ પ્રકારની અખત્યાર નીતિ કરવામાં આવે એવી સંભાવના છે.
હા.
જે દીક્ષિતભાઈ.
તો વિસાવદરની બાજુના વડાલ ગામના વતની જસુમતીબેન કોરાટ અને પ્રશાંત કોરાટ. આમ તો આ કોરાટ પરિવારનો ઇતિહાસ એ સૌ કોઈને ખ્યાલ છે, કેમ કે સવજી કોરાટ એ પણ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મોટું નામ હતું અને ક્યાંક તેના જ કારણે પ્રશાંત કોરાટની રાજકીય કારકિર્દી એ નાની વયની ઉંમરે ગુજરાતની અંદર યુવા મોરચાના અધ્યક્ષ તરીકે તેઓ કાર્યભાર સંભાળી રહ્યા છે. પ્રશાંત કોરાટનું ગુજરાત પ્રદેશ લેવલે કેટલું નામ છે, તેમનું કેટલું વર્ચસ્વ છે, આ કોઈ સાબિતીની જરૂર નથી, કેમ કે જગદીશ મહેતાએ જ થોડી વાર પહેલા આપને જણાવ્યું, જેની અંદર આખી એ વાત પણ મૂકી કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર જેતપુરની અંદર જે આખા ડખા ઊભા થયા હતા, જેમાં જયેશ રાદડિયાના નજીકના સુરેશ સખરેલિયાએ સીધા આક્ષેપો લગાવ્યા કે પ્રશાંત કોરાટના કહેવાથી મારી ટિકિટ કપાઈ, પરંતુ પ્રદેશમાંથી કોઈ પણ પ્રકારનું નિવેદન પણ ના આવ્યું.
હવે જો Visavadar ની અંદર આ બેમાંથી કોઈ એક વ્યક્તિની પસંદગી કરવામાં આવે છે તો ખરેખર આયાતી ઉમેદવારનો જે ટેગ ગોપાલ ઇટાલિયાની સામે લાગી ચૂક્યો છે એવું ટેગ ન તો જસુમતીબેન સવજીભાઈ કોરાટની સામે લાગે કે ન તો પ્રશાંત કોરાટની સામે લાગે. તમને શું લાગી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી આ બંને નામમાંથી કોઈ એક નામનું સજેશન લઈ શકે, એક નામ મેદાને ઉતારી શકે કે પછી ભાજપ એ ત્યાં ઇટાલિયાના જુવાળની સામે રીબડિયા અથવા તો ભાયાણીને મેદાને ઉતારે? તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.